તો આપણે ભેહું છે ને જો ચક્કર મારવા આવી ગઈ છે જાખર પાટીએ. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અત્યારે આપણે છે ને ભેહું ચક્કર મારવા લઈ આવ્યા છીએ. તો અત્યારે જો બાંગરીયા ચડી આવ્યા છે, દેખી જાય એટલે પૂરું. એટલે આ દોડી દોડીને આમ થકી ગયા. એક હજી અહીંયા, બે આમાં છે, એટલે એ દોડવાના જ છે. હાલે ગોરી આગળ હાલ. આને અત્યારે જો લાગી ગયા ને તો વહમું છે, કેમ કે હવે છે ને વિયાવા ઉપર થઈ ગઈ છે. 4થી 5 દિવસમાં તો વિયાશે જ. તો આ બાંગરા ઓમ દોડવે બહુ પછી, એટલે આપણે અહીંયા ફેરવવા જ ન લઈ આવી, એના કરતાં બીજદાન કરાવવું સારું. આપણે મંગુ ફેરવી હતી ને એક ફેરા, તે દી એટલો હેરાન થઈ ગયો હતો. હું એકલો જ હતો, ભેહું બધી હતી ભેગી ચારતો હતો, ગાય બીજી હતી ને એક જ હતી. તે દી મને દોડી દોડીને થઈ ગયો ને, એટલે તે પછી હું એને બીજદાન મનાવી લઉં, ગમે તે થાય ભલે પૈસા દેવા પડે, બીજદાન કરાવી લેવાનું, તો ખૂટે નહીં લઈ જવાની. કેમ કે એક સાથે 10થી 15 ખૂટીએ ભેગા થાય, બધી ભેહુંને હેરાન કર્યા, આખો દિવસ બગડ્યો ભેહુંનો. કેમ કે સવારને આપણે લઈ આવ્યા હતા, આ ટાઈમે હતો, આ 9 વાગી ગયા હતા ત્યારનો. એટલે પછી તે પછી આપણે એને બીજદાન કરાવવાનું ચાલુ કરી દીધું કે ભાઈ ખૂટે નથી લઈ જવી, ખૂટે લઈ જાય પાછા ખૂટીએ થકવી દે, હેરાન કરે. જો અત્યારે એ જ કરે છે, ભાગવાનું જ મારવાનું બસ ભાગ. આને કાંઈ મારવાનું કાંઈ ફેર પડે નહીં, એ દેખશે એટલી વાર તો દોડવાના જ છે. જો ત્રાહા થઈ ભાગશે જ. તો આપણે છે ને ગાયો બધી જો અહીંયા આવીને પૂરી ગઈ છે ખાણ પાસે. ખાણ તો અડધી ખાલી થઈ ગઈ, હજી થોડીક ઉતરી જાય તો મહિના દી વરસાદ થઈ જાય. અત્યારે જો આ ગાયો અહીંયા ચરે, ભેહું અહીંયા પાણીમાં બેસી ગઈ નદીમાં. આ વખતે શું છે કે આમાં પાણી સુકાઈ ગયું નહીં, નક્કર તો આપણે ત્રીજો મહિનો આવે તો પાણી સુકાઈ જાય. આ પાંચમો મહિનો આવી ગયો પણ હજી પાણી છે, કેમ કે ખાણ ભર્યું હોય ને એટલે જમીન ભૂખી નથી રહેતી, પાછી રેતી વાળી જમીન છે એટલે પાણી ગાંગા જાય. તો અત્યારે જો આપણી ગાયો બધી છે ને બગીચામાં ખાતી હતી, જો કે આમાં છે ને પાછું પાણી પાઈ દીધું છે, કેમ કે કેરી હવે પાકમાં આવી ગઈ છે, કેરી પણ મીઠી ભારી થઈ ગઈ છે. આપણે ખાવા આવી છે, અહીંયા બેઠા હોય એમાં પાકી પાકી પડી જાય છે હજી તો, કેમ કે પવન ફૂલ આવે ને એટલે હિસાબે એને પડી જાય, કાચી પડે એટલે એમને પડી હોય નીચે. હમણાં મહિનાથી પછી આપણે આવો જ નજારો આવી જાય બધે જંગલમાં, કેમ કે જો નીચે હરિયાળી મસ્ત આવે ને તો વ્યૂ સારો આવે, એટલે તમારે જોવાની મજા આવે. બાકી હજુ હમણાં નદીની ઓલી બાજુ જાય આપણે બગીચાની, તો તમે ખુદ કહો કે આમાં જોવાની મજા જ ના આવે, કંટાળો આવે. ઓલી સાઈડનો વ્યૂ જોઉં ને આ સાઈડનો વ્યૂ જોઉં, જ્યાં સુધી પાણી છે ને ત્યાં સુધી હરિયાળી સારી દેખાય, બાકી તો બેકાર જ લાગે જો આ સાઈડ. તો અત્યારે ઘડીક વાર રખડાવી લીધી ને હવે જવા દેવાની છે ભેહું નદીમાં બેહવા ઘડીક વાર. આગળ જો ઓલી બાજુ ખાડે બેહાડી છે ફૂલિયાની ઓલી બાજુ. હાલો જમના હાલો. અત્યારે છે ને ચાર જ ગાયો આવે છે આપણી. રાધા નથી આવતી, ઘરે વહી જાય, મંગુ ઘરે રહીએ, કેમ કે ચાર ગાયોમાં ભેગા હોય આપણે. ચારમાંથી હમણાં ત્રણ થઈ જાય, ગોરી વ્યાં એટલે ગોરી પછી નાટક કરશે ઘરેથી આવવામાં. રાધા એટલે ભાગી જાય કે મંગુને આપણે ડૂચો નાખીને તો મંગુ ઘરે રહીએ એટલે મંગુ વગર હાલે નહીં એને જરીક વાર. મા દીકરીની જોડી એવી છે કે ભાઈ ગમે થાય, થોડાક દિવસ આવી માન માન ધરા ધરાથી લઈ આવો. આ નદીમાં પાણી સુકાઈ ગયું એટલે નદીમાં ભાગી જાય સીધી ઘરે આવે, નદીને કાંઠે બધી ભેહું ઉતારી જાય પછી ભાગી જાય. પછી તો આ ત્રણ વાછડી જ આવશે. પછી ચોમાસે બધી ચાલુ થઈ જાય, કેમ કે ચોમાસે ઘરે ના રહીએ, ઘરે રહે ને ચોમાસે ઘરે રાખીએ ને તોય ના રહીએ. એનું કારણ છે કે ઘરે માખ્યું ખાઈ જાય ચોમાસે વધારે, એટલે પછી ભાગ્યા ચક્કર મારવા સીધી. તો અત્યારે જો આપણી ભેહું હાલતી થઈ ગઈ ઘરે ને કૂતરા ભણીએ છીએ તો ભસવા દેવાના. ત્યાં આપણો નિયમ છે કૂતરા ભણે ને કાંઈ બીવાનું નહીં. અત્યારે જો બધી ભેહું નાખી લીધી છે, અડધી જગ્યા આવી છે, અડધી આમની રખડતી રખડતી આવે, બધા ભેગા કરવા પડે, નકર એક પછી એક ખોવાઈ જાય અને ગોતવા અઘરા પડે. અડધી ગેંગ છે ને આપણી બધા જ પહેલાં ભાગવાવાળી છે આ ઘરે, અને બીજી હવે આવે છે. અડધા જે આ બાજુ રખડે છે ફુલિયા બાજુ. હું છે કે બાવળ દેખે ને એટલે ભાગે બધાય, ગોતવા અઘરા પડે આને, કેમ કે અત્યારે પેઢીઓ એટલો આવી પડ્યો છે બીજી રીતનો. અમુકમાં તો હવે પૂરા થઈ ગયા છે આવવામાં, તો વાંધો ના આવે. એટલે છૂટા છવાયા રખડતા હોય. હજી તો અડધા વાહે છે એટલે ગોતવા જવા પડે પાછા, હાંકવા જવા પડે. જો હાંકવા ના જાય તો વાહે રહી જાય, વાહે રહી જાય એટલે ખેતરમાં ગમી ગયા લીલું દેખે એટલે ભાગી જાય. અહીંયા પાણી નીકળતું હતું પણ બંધ કરી ગયા, નકર જો અહીંયા પાણી ભારી નીકળતું હતું, નદીમાં ભરાઈ રહેતું. ભાગ કૂતરા ભાગો, હાલો ભખો હાલો. આ બધા જો મિની ગેંગમાં બધા વધારે હોય ને તો એક બે હોય જ. હજી હમણાં બે ચાર આવે, ગાયું છે બધા નાખવી પડશે. અડધી ભેહું હજી અહીંયા છે. હાલો એક પછી એક નીકળે ને એટલે ધીરે ધીરે આ પટામાં શું છે કે બાવડા છે ઊભા છે, આ બાજુ બધા કાપી નાખી દીધા હતા. આ બાજુ છે માથે થઈ પડ્યા ઢગલા, એટલે છૂટે ને આપણે આમની ચક્કર મારે ચક્કર મારે સીધી આ બાજુ બધી. હાલો ગોરી, હાલો કૃષ્ણા. આપણે કૃષ્ણ જો એ બધી પેઢીઓ એટલો મીઠો લાગે બધીને, આપણે મુંજિયાને પણ એવા મીઠા લાગે. પછી તો ઘરે હોય એમાં બાવડામાં તોડીને નાખી દઉં, કેમ કે એને ભાવે બહુ. એક મહિના માથે થયો છે, ખાતા શીખી ગયું બધું. આમાં જ થઈ પડ્યા, પાકવા મંડે એટલે પડી જાય એની રીતે, પવનના ખરતા જાય. ચોમાસા તો વધારે થઈ જાય, એક વરસાદ થાય ને એટલે પવન ઝીકું મારે ને એમાં પડી જાય, પછી પૂરું. આને મીઠા મીઠા લાગે બધા ત્યાં. આ જે લીલા છે ને બધા કડવા બહુ હોય, એટલે ખાઈને ખાય નહીં તો ધરાથી ખાય છે. ગોરીને એને ગોતી જો છે, આ બાજુ નીકળી ગઈ છે. તો આમાં છે ને જો પેડી આવી પડ્યા ઢગલો, એટલે ખરી પણ બહુ ગયા છે. બાવડો નીચે નમી ગયો નાખો, એના હિસાબે ભેહું ખાઈ ના શકે. આમાં કેટલા આવી પડ્યા, બાચકા ભરાય. આપણે ગાયને તો હાકી લીધી છે, પણ હવે પાછી ભાગી ના જાય તો સારું, કેમ કે આમાં નીકળવાનું મન ન થતું એકે નહીં. તો આપણે જ્યાં ભેંસ ઘરે જ રાખી છે, વિયાણી છે, એની પાડી છે આ બટકુડી, બહુ નાની આવી છે, કેમ કે 10 મહિનાની એક દિવસ લીધો. અને ગાયું જો આપણે બેઠી છે રાધા, ગોરીને બાંધી દીધી, અમે નાગરાજને પણ બાંધી દીધો છે. અત્યારે છે ને આપણે હાંધો કાઢવાનો છે, પાણી ભરાઈ જાય, આ બાજુ પાણી વહી જાય ને એટલે હાંધો કાઢી નાખવાનો, કેમ કે હાંધો કાઢશું ને એટલે પાણી નીકળી જાય. બાકી હું એ ભેહું બધે ને અહીં બેસી શકે, ગરમી વધારે રહે ને એટલે થોડીક ટાઢી હવા રહીએ, એના માટે કાઢવું પડે હાંધો. પાણી હું ધીરું ધીરું ચાલુ જઈએ આપણે. અડધી ભેહું તો આજે આપણી નદીમાં છે. આ પાણી ચાલુ થઈ ગયું એટલે હવે આ પાણી આ બધું પટે આખું પલળી જાય હમણાં. ને આપણે ગીત ચાલુ જ રહે બેકગ્રાઉન્ડમાં, કેમ કે ઘરે કોઈ હોય ને એટલે ગીત ચાલુ કરી નાખીએ. બાકી બધી જો નાગરાજ બધી બેસી ગયો છે, બાંધાઈ ગયો ભાઈ, ભાગી જાય છે. અને અડધી તો રખડે ઓલી બાજુ, અડધી આ બાજુ.
બાકી ને ઝાડવા ખાવા પહોંચી જાય છે મોઢા. તો એમાં હે ને પાછો આજે ટાઈમ જડે તો આજે ને કાલે કાંટા કપાવીને પાછા નાખવાના છે માથે. જો આ એક ઉમરો એક થયો છે ને, એ એક થઈ જાય ને તો છાંયો થઈ જાય કંઈ. બાકી આ વરલો હમણાં પકડાઈ ગયો છે પાછો, ફૂલ પાણી જડે તોય પકડાઈ જાય. બાકી જો આ તુલસી એટલી થઈ પડી છે ઢગલાને મોઢે. આપણી જો આ ખડેલી છે, હજી હમણાં તમને દેખાડ્યું હતું આગળ કે ભાઈ આ ઝાડું થઈ જાય એટલે સારું. ખાઈ ગઈ, હું આ છેડથી મોઢું અડાડીને ખાઈ ગઈ. તો પાછી નવી જડ પડી આવી બાજુમાંથી કાપેલ પડી હતી, નાખી દીધી. નકર શું છે, હવે જો એ કોરી જાય તો વાંધો નથી. માછલી કોર જ ઉડાડી દીધી હાવ. દૂધ જેવું ખીવાળું ચીકણું નીકળી આવ્યું છે ગુંદ. અને જાંબુ વાવ્યા છે ઘણા બધા અહીંયા, હવે થાય ત્યારે ખબર પડે. હવે જે વરલો છે એક ઉપર નથી કોરતો, નીચે કોરે હજી. બાકી કૂતેલું થઈ પડ્યું છે બહુ અંદર જવા એમ છે જ નહીં. બે ત્રણ ફેરા કાઢી આવ્યા તો છતાં પણ થઈ પડે નક્કી જાત. બીજું આ કોંગ્રેસ્યું આમાં પાણી ચાલુ કર્યું ને એટલે હા લીલુંછમ થઈ ગયું, એટલે બધું આમ ખડ ને બધું ભેગું થઈ પડે ઢગલો. બાકી જ આપણે જો ડાયરો આખો બેઠો આરામથી. અત્યારે એકે ચરવા નહીં જાય, બપોર 12:30 1 વાગશે ને એટલે પછી બધી ચરવા જાય. ચરીને પછી ઓલા લીમડે વહી જાય, અહીંયા નહીં બેસે એકે, કેમ કે અહીંયા પાણી ભરાઈ જાય એટલે ટાઢું થઈ ગયું, એટલે ગરમ થાય પછી ઘડીક તમારે લીમડે બેસી જાય, પાણી ચાલુ જ રહે. આને ફરજિયાત બાંધી રાખવો પડે, ભાઈબંધ ભાગી જાય છે કા. આપણે જમના જો છૂટી રખડે મંગુ, ઓલી બેનને ફરજિયાત બાંધવી પડે. રતન તો કૃષ્ણ એ તો છૂટી હોય જમનાને. આનું મોરડું ઉતારી નાખ્યું કારણ છે આ એનું મોટું સાંકડું થઈ ગયું હતું, વધતી નથી, હાઈટ ના પકડે પછી, તો ખાલી ગરાયું રાખ્યું. હવે થોડીક હાઈટ વધી જાય વાંધો નહીં. બે હું નળી પાડી નાખે કેમ છે, આરામથી પડીને એ બધી હજુ બેસી જાય આરામ. આને શું થયું, ડોક નાખી દીધી. જો હાલો હાલો હલવાઈ નથી ગઈ ને? હા વાંધો ના, હુઈ જા હુઈ જા, હલવાની નથી. આ વલ્લાની પણ પાણી ફૂલ પાય છે, 10 વર્ષથી આવડો થયો હજી. અને આમાં આપણે જે ને ધૂળ નાખવી પડશે, ફાઇનલ કરવું પડશે રેવલ, કેમ કે પાડો દેખાઈ ગયા છે ને ચોમાસે વરસાદ ફૂલ થાય ને એટલે પડી જાય.
તો આપણે ગાયોને જો ભૂકો નાખી દીધો, ખાઈ લીધું છે. ગરમી બહુ છે અત્યારે અને ભેહું બધી જો પાણી પીવા માંડી અને ભૂકો નાખ્યો તો ખાઈ લીધું. અને આપણે એને પાડાને કડો નાખવાનો છે, તો કે આગલા બ્લોગમાં તમને દેખાડીશ. કડો નવો લઈ આવ્યા હતા, પણ ગરમ કરવું પડે, ત્રાંબાનું છે ને એટલે ચૂલામાં રાખી દીધું છે. આજે ટાઈમ જડી ગયો તો આજે, ને કાલે નાખશું, તો તમને આગલા બ્લોગમાં દેખાડશું. હતો એવો જ લઈ આવ્યા, પણ સ્ક્રૂવાળો આવે છે ને બીજું ગોળ, એ લેવો તો આપણે એનો મેળ આવ્યો નહીં, કેમ કે જડ્યો નહોતો અહીંયા અને મોંઘો બહુ આવે. સ્ક્રૂ તૂટી જાય એટલે કાંઈ કામનું નહીં. અને એટલી વાર સ્ક્રૂ ટાઈટ કરવામાં આપણે ઊભો રહેવા ના દઈએ પાડો, એના કરતાં આપણે હતું ને જૂનો એ જ લઈ આવ્યા. એના માટે ઊભો અત્યારે કડા વગર, હા ભેં જેવો જ લાગે, કોઈ કહે નહીં પાડો છે. તો અત્યારે જો આપણે બધી ભેહું છે ને આરામથી રખડી ધરાણી છે, એટલે હવે બધાને બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે એક નાગરાજ ગોતવાનો હોય, એક જ છે, ઓલી તો હવે જાય નહીં લાલ ગરી. આ તો આપણે મંગુ ઘરે રહીએ, રાધા ઘરે હોય. આ બે પણ આપણી જો ઉંમરવાળી છે, પણ એ આવતી નથી ભેગી. એક એ ઘરે બે અત્યારે અહીં છૂટી ચડતી હોય. મેં નાની ધ્યાન રાખવાની એકની કાં ભાગવા ત્યાં એને હવે બે ત્રણ બીજા હરાડા થઈ ગયા છે. તે પેડિયા દેખાય, ચાખી આવ્યો ને એટલે ભાગે બહુ. એક જો ઓલી જાફરી આપણી ઊભી છે ને પાછળ રાધાની, એ એક ભાગી જાય છે. જાય તો નહીં, પણ આટલામાં હું બાવળામાં નીકળી જાય આમાં ખાવા હાટું જંગલમાં. બીજી બે ત્રણ છે એ ઓલી બાજુ સામે કાંઠે ભાગી જાય. એકને જો હજી હમણાં હાકીને હજી ઘરે પહોંચાડી છે, ત્યાં તો પાછી ભાગી ગઈ. એક ઊભી છે એ વચમાં નોખી છે ને, એક એ ઊભી છે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.